નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વધુ એક લાભ આપતો પરિપત્ર જાહેર કરાયો છે. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વર્ષ 2025-26ની નવી બાબત નવા બજેટ 25-26 માટે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આ વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક 1 પરના ઠરાવથી 15 નવા police base support centre PBSC શરૂ કરવાની મંજૂરી આપવામાં આવેલ છે. કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરી એ વંચાણે લીધેલ ક્રમાંક 2 પરના દરખાસ્ત સન 2025-26ના અંદાજપત્રમાં સમાવિષ્ટ કરવા માટે રજૂ કરવામાં આવેલ હતી, જેને મંજૂરી આપવાની બાબત સરકારશ્રીની સક્રિય વિચારણા હેઠળ હતી. તો ઠરાવ કરવામાં આવ્યો છે, જેમાં નવા ઊભા કરાયેલ 15 નવા પોલીસ બેઝ સપોર્ટ સેન્ટરમાં નીચે કોષ્ટકમાં દર્શાવ્યા મુજબની IT સંબંધિત સાધનોની ખરીદી કરવા બાબતની રૂપિયા 9 લાખની નવી બાબતને આથી નીચેની શરતોને આધીન વહીવટી મંજૂરી આપવામાં આવી છે, જેમાં ડેસ્કટોપ કોમ્પ્યુટર માટે અંદાજિત રકમ પ્રતિનંગ 45,000, ટોટલ નંગ 15, કુલ રકમ લાખમાં 6.75 લાખ અને પ્રિન્ટર માટે અંદાજિત રકમ પ્રતિ નંગ 15,000, જેમાં ટોટલ 15 નંગ છે એટલે કે 2.25 લાખ, કુલ રૂપિયા 9 લાખની મંજૂરી મળેલ છે. આ મંજૂરી અન્વયે કરવાની થતી ખરીદી અંગે રાજ્ય સરકારની પ્રવર્તમાન ખરીદ નીતિની જોગવાઈઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે અને IT સંબંધિત તમામ બાબતો અંગે સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની વખતો વખતની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. ગુજરાત સરકારના ઉદ્યોગ અને ખાણ વિભાગના ઠરાવ મુજબ ખરીદી government e market place GEM portal મારફતે કરવા જણાવવામાં આવ્યું છે. IT hardware ખરેખર મળવાપાત્ર અધિકારી કર્મચારીની ભરાયેલ જગ્યા પૂરતું જ મેળવવાનું રહેશે. નવા સાધનોની ખરીદી કરતા સમયે જે તે જગ્યાઓના બિનવપરાશના સાધનોનો રાજ્ય સરકારશ્રીની પ્રવર્તમાન નીતિ મુજબ નિકાલ કરવાનો રહેશે. ગ્રાન્ટ મળવાની અપેક્ષાએ ખરીદી કરવાની રહેશે. IT hardware software ખરીદી માટે હાર્ડવેર ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ માટે મેન પાવરની વધારાની જરૂરિયાત ઉપસ્થિત ના કરતા તેનો આંતરિક વ્યવસ્થાથી કામગીરી લેવાની રહેશે. તો તેવા 20 મુદ્દાઓનું ધ્યાન રાખવાનું રહેશે, જેમાં આ અંગેનો ખર્ચ નીચે દર્શાવેલ બજેટ સદરેથી કરવાનો રહેશે. માગણી નંબર જેનો 106 છે, મુખ્ય સદર 4235, મુખ્ય પેટા સદર 2, ગૌણ સદર 800 અને પેટા સદર 1 છે. તો આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં સલાહકારશ્રીના પરામર્શમાં વિભાગના સચિવશ્રીની તારીખ 25/3/2025ની નોંધથી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવેલ છે. ધન્યવાદ.